આગામી 14મી ઓક્ટોબરથી સિનેમા ઘરોમાં છેલ્લા એક વર્ષથી જેની રાહ જોવાતી હતી તે મોદીજી કી બેટી ફિલ્મ 14મી ઓક્ટોબરથી પ્રસારિત થનાર છે, જેને લઈને સુરતમાં આવી મોદીજી કી બેટી ફિલ્મની સ્ટાર કાસ્ટે પત્રકાર પરિષદ સંબોધી ફિલ્મ અંગે રસપ્રદ વાત કરી હતી.
કોરોના બાદ હવે ધીમે ધીમે ફિલ્મ ઉદ્યોગ પણ પાટે ચડી રહ્યો છે, ત્યારે આગામી 14મી ઓક્ટોબરથી કોમેડી સાથે ભરપૂર એવી સૈની પ્રોડક્શન દ્વારા તૈયાર કરવામાં આવેલી ફિલ્મ મોદી જી કી બેટી સિનેમાઘરોમાં પ્રકાશિત થનાર છે. તો મોદીજી કી બેટી ફિલ્મની સ્ટારકાસ્ટ, જેમાં અવની મોદી, વિક્રમ કોચર, તરણ ખન્ના અને દિગ્દર્શક એડી સિંહ ખાસ ઉપસ્થિત સુરતમાં રહ્યા હતા અને ફિલ્મ અંગે વાત કરી હતી.
एक कॉमेडी, पारिवारिक, साफ सुथरी, कंटेंट से भरी, हंसी से भरी, मज़ेदार, छोटा पटाखा बड़ा धमाका, देख के मज़ा आएगा, देख के बहुत मज़ा आएगा।
कौन सी डेट को और कौन कौन सी भाषा में रिलीज हो रही है?
ये हिंदी में हो रही है, ओटीटी पे अभी हमारी बातचीत चल रही है, दूसरी लैंग्वेजेस में भी साथ में डब होएगी। फ़िलहाल जो है वो हिंदी में थिएटर्स में 14 अक्टूबर 2022, आप ज़रूर पहुँचे देखें।
क्या मैसेज है लोगों के लिए फिल्म?
ये एक विमेन एम्पावरमेंट के ऊपर है, एक यूथ का मैसेज है कि दूसरे देश में जाके वो क्या वो चाहती है कि कैसे एक पड़ोसी देश के साथ एक अच्छे संपर्क पैदा करने की कोशिश, और वो क्या होता है वहाँ पे, क्या खलबली वो मचाती है। एक ओवरऑल टोटल मस्ती की फिल्म है।
ફિલ્મની અંદર હું એક અભિનેત્રી અવની મોદીનો રોલ કરી રહી છું કે જે એક મિસ્ટેકન આઈડેન્ટિટીનો શિકાર બને છે અને મીડિયા ટ્રાયલનો એક શિકાર બને છે અને કેવી રીતે એમને રાતોરાત પ્રધાનમંત્રી મોદીજી સાથે એમની દીકરી બનાવીને લોકોના દેશમાં એમને કહેવડાવવામાં આવે છે કે આ પ્રધાનમંત્રી મોદીજીની દીકરી છે. અને આ એક ગોસિપના રૂપમાં વાયરલ થયેલી વાતનું પરિણામ એ આવે છે કે પાકિસ્તાનની અંદર બે આતંકવાદીઓ આને શૂટિંગમાંથી કિડનેપ કરીને લઈ જાય છે અને પછી શું થાય છે, તો એક ભારતની દીકરી જ્યારે પાકિસ્તાન જાય છે તો પાકિસ્તાને શું જવાબ આપીને આવે છે એ છે મોદીજી કી બેટી.
કયા પ્રકારનું મેડમ શૂટિંગ એનું રહ્યું, અનુભવ આપને એક્સપિરિયન્સ કેવો?
બિલકુલ, ઘણો બધો અનુભવ રહ્યો, કારણ કે આ ફિલ્મની અંદર એક તો અમે બહુ જ નાના બજેટની આ ફિલ્મ બનાવી છે, તો અમને સહકાર બહુ મળ્યો છે અમારા કાસ્ટ ક્રૂનો, અને અમે હિમાચલની અંદર આને શૂટ કર્યું છે. તો પહાડોની અંદર શૂટિંગ કરવું એ જેટલું પડદા ઉપર સુંદર લાગે છે એટલું હોતું નથી, બહુ ડિફિકલ્ટ હોય છે. તમારે અચાનક ત્યાં વરસાદ આવી જાય, અચાનક લેન્ડસ્લાઇડ થઈ જાય. અમે એક વખત શૂટ કરી રહ્યા હતા અને પથ્થરોની ભેખડો આખી ધસી પડી, તો એ લેન્ડસ્લાઇડિંગમાંથી કેવી રીતે બહાર નીકળ્યા અમે લોકો, અટકાઈ ગયા હતા બધા ગાડીની અંદર. આવા બહુ રોમાંચક અનુભવો થયા. ત્યાંના લોકલ લોકોનો સપોર્ટ અમને બહુ મળ્યો, ત્યાંની ગવર્મેન્ટનો સપોર્ટ અમને બહુ મળ્યો. તો મને એવું લાગે છે કે આ ફિલ્મના શૂટિંગ દરમિયાન એટલા બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા છે અને એટલા બધા ઇન્ટરેસ્ટિંગ કિસ્સાઓ બન્યા છે કે એના ઉપર એક બીજી ફિલ્મ બની શકે.
કોમેડી ફિલ્મ કહેવાતી મોદીજી કી બેટી ફિલ્મને લઈ સ્ટારકાસ્ટ પર પડદા પર જોવા રોમાંચક છે અને ફિલ્મ મોટા પડદા પર આવતા જ હિટ જશે તેવી આશા સ્ટારકાસ્ટ દ્વારા વ્યક્ત કરાઈ છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.